મિસાવાસીની ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષ સ્થાને અમરેલી ખાતે સંવિધાન હત્યા દિવસ અંતર્ગત સ્મરણ કાર્યક્રમ સંપન્ન. પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં તત્કાલીન સરકાર દ્વારા લગાવવામાં આવેલી કટોકટીના પચાસ વર્ષની પૂર્ણતાના અવસરે અમરેલી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસ અંતર્ગત સ્મરણ કાર્યક્રમ યોજાયો. અમરેલી સ્થિત મેડિકલ કોલેજના સભાગૃહમાં મિસાવાસીન ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને અમરેલી જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મિસાવાસની સ્મરણાંજલિ રૂપે તેમનું અને મિસાવાસી શ્રી રામજીભાઈ કાપડિયાનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા શ્રી દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું કે વર્ષ ઓગણીસો પંચોતેરમાં તત્કાલીન વડાપ્રધાન દ્વારા લાદવામાં આવેલી કટોકટી દરમિયાન હું વિદ્યાર્થીઓનું નેતૃત્વ કરતો આ કાયદાના વિરોધમાં અમરેલીમાં આશરે પાંચસો વિદ્યાર્થીઓની રેલીનું નેતૃત્વ કર્યું હતું. કટોકટીનો વિરોધ કરવા બદલ રાજ્યમાં તત્કાલીન સરકાર બદલતા મને અને શ્રી રામજીભાઈને વિદ્યાર્થીઓના જનરલ સેક્રેટરી હોવાના કારણે રાતોરાત પકડી લેવામાં આવ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે સ્થાનિક લીગલ એક્સપર્ટ તરીકે શ્રી ગૌતમભાઈ ગેડિયાએ કટોકટીની તવારીખ વર્ણવી અને બંધારણના ઘડવૈયા શ્રી ડોક્ટર ભીમરાવ આંબેડકરે આપેલા સંવિધાનનું કટોકટી દરમિયાન કેવી રીતે હનન થયું તેની વિસ્તૃત વિગત આપી. કટોકટી કાળની તવારીખને વર્ણવતું ફોટોગ્રાફી પ્રદર્શન પણ મેડિકલ કોલેજના સભાગૃહ પરિસરમાં યોજાયું અને સંવિધાન જાગૃતિ રેલીને મહાનુભાવે પ્રસ્થાન કરાવ્યું. ગાંધીનગરથી આયોજિત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમનું જીવંત પ્રસારણ પર આ કાર્યક્રમમાં સૌએ નિહાળ્યું. ત્યારબાદ સંવિધાનના મહત્વને સમજાવતી શોર્ટ ફિલ્મનું નિદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિલ, અમરેલી પ્રાંત અધિકારી શ્રી મહેશ નાકિયા, અમર ડેરી ચેરમેન શ્રી અશ્વિનભાઈ સાવલિયા, અગ્રણી શ્રી મેહુલભાઈ ધોરાજીયા, શ્રી મયુરભાઈ માંજરિયા, શ્રી ભાવનાબેન ગોંડલિયા, શ્રી વિજયભાઈ ચોટલિયા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, કર્મયોગીશ્રીઓ, શહેરના નાગરિકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રકાશ જોશીએ કર્યું. કાર્યક્રમની આભાર વિધિ પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અશરફ કુરેશીએ કરી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જે તે સમયે ઓગણીસો પંચોતેર છોતેરમાં અમે કોલેજમાં વિદ્યાર્થી ચળવળના કાર્યકરો હતા. કોલેજમાંથી અમે અમારા પંદર મિત્રોને પકડવામાં આવેલા અને પંદરમાંથી બેને જીએસઓ દિલીપભાઈ સંઘાણી અને રામજીભાઈ કાપડિયાને મિસાતળે મોકલવામાં આવેલા. એમાં કોઈ કારણ આપવામાં આવતું નહીં. Defence of Indian Rules, Maintenance of Internal Security Act, એટલે કે દેશની સલામતી માટે તમને જેલમાં પૂરવામાં આવે. હવે દેશની સલામતી કે રાજકીય સલામતી એ અમને કોઈને ખબર નહીં. ઓગણીસો પંચોતેરમાં પચીસ જૂને કટોકટી લાદવામાં આવી, પરંતુ ગુજરાતમાં જનતા દળની સરકાર હોવાથી અમારી ધરપકડ એકવીસ સપ્ટેમ્બર છોતેરના રોજ કરવામાં આવે અને સાબરમતી જેલની અંદર રાજકીય રીતે એક વિભાગ રાખવામાં આવેલો. એની અંદર અમરેલીમાંથી કેશુભાઈ ખારા, ચંપકભાઈ વોરા, રામજીભાઈ કાપડિયા, પછી બીજા બી ઘણા હતા. એ લોકોને એટલી બધી યાતના અપાવે. એમાં બે જણા તો અમારા અમરેલીના જે તે સમયે જેલની અંદર એવા જીવલેણ લોક લાગુ પડ્યા કે જેને છોડવામાં આવ્યા તરત ગુજરી ગયા. એ છે ભગત સોજિત્રા અને કાંતિભાઈ સોઢા. આ ઉપરાંત અમરેલી જિલ્લામાંથી બાબરામાંથી ઉમંગરાય છાટબાર, જેણે ચોખ્ખું લખ્યું હતું, એમને લેવામાં આવ્યા હતા. બગસરામાંથી મેઘજીભાઈ રંગાડિયા, જે અમારા ભાજપના કાર્યકર હતા, એમને બી પકડવામાં આવેલા. કુંડલામાંથી શશિકાંતભાઈ દોશી, લલ્લુભાઈ શેઠ, અમુલકભાઈ ખીમાણી, હરગોવિંદભાઈ સુખડિયા, એવા ઘણા કાર્યકરોને જે ખરેખર રચનાત્મક કાર્યકરો હતા એને બધાને પકડીને પૂરી દેવામાં આવ્યા. રાજકીય રીતે ઓલ ઇન્ડિયામાંથી દરેક વિરોધ પક્ષના, જનસંઘના, જે તે વખતે જનતા દળના, સંસ્થા કોંગ્રેસના બધા કાર્યકરોને જેલમાં પૂરી દેવામાં આવેલા. અને અમે તો છ મહિના જ રહ્યા, પણ બાકીના કાર્યકરો બે અઢી વર્ષ સુધી જેલની અંદર એટલી યાતના ભોગવી કે ખાવાનું બી સરસ સારું મળે નહીં, કપડાં બી પહેરવાના સારા મળે નહીં અને માથે મચ્છર હોય, એને છતાંય અમારે દિવસો ગુજારવા પડ્યા. આવી યાતનાઓની અંદર ઘણા કાર્યકરો અમારા જે તે રોગથી મૃત્યુ પામ્યા. અત્યારે જે તે સમયે અમે બંને એકવીસ વર્ષના હતા, આજે અમારા એકોતેર બોતેર વર્ષ થયા. પચાસ વર્ષ પછી આ બધા કટોકટીના દિવસો બધા યાદ કરે છે અને અત્યારે કેમ છે કેમ નહીં, લોકશાહીનું ગળું ઘોટવામાં આવેલું. પણ ભારતની લોકશાહી જાગૃતિના હિસાબે જે તે સમયે તે સમયે પાછી ચૂંટણી આવી ત્યારે ઇન્દિરાજી અને કોંગ્રેસ સાવ નામશેષ થઈ ગયેલા. પાછા જે તે કાવા દાવા કરીને પાછી કોંગ્રેસ આવેલી, પણ ખોટું લાંબુ ટકતું નથી. એ આ સત્ય સનાતન ધર્મને આધારે છે.
આજથી પચાસ વર્ષ પહેલા દેશમાં બંધારણ સ્થગિત કરીને અંગત સત્તા ટકાવવા માટે ઇન્દિરા ગાંધીના નેતૃત્વના કોંગ્રેસી સરકારે કટોકટી જે જાહેર કરી અને દેશના લાખો લોકપ્રતિનિધિઓને જેલના સળિયા પાછળ ધકેલ્યા. વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા તરીકે આ કટોકટીનો વિરોધ કરવા માટે અમને માર્ગદર્શન અમારા આચાર્ય મુનિ સાહેબ તરફથી પણ મળેલું અને લોક જાગૃતિ માટે ગામમાં સભા સરઘસ કાઢવાના કારણે બાપભાઈ જસભાઈની સરકાર જતા વેત મને પણ સાબરમતી જેલમાં પકડીને પૂરી દેવામાં આવેલ. વિદ્યાર્થી કાળમાં નાની ઉંમરમાં જે ચિંતાઓ ઘરને થાય, વ્યક્તિગત જુસ્સો રાષ્ટ્રભક્તિ માટે બાળપણથી સંઘના સ્વયંસેવક તરીકે જે કેળવાયેલો એના કારણે લેશ માત્ર નમતું નહીં આપેલું. મને યાદ આવે છે, કટોકટીના અંતિમ દિવસોમાં અમારા બે મિત્રો મને સાબરમતી જેલમાં બ્રહ્મભટ્ટ અને સંઘરાજકા મળવા આવેલા અને જણાવ્યું કે જસવંતભાઈ મહેતા ગૃહમંત્રીએ અમને મોકલ્યા છે, તમારી જેવા જુવાનને પકડવામાં ઉતાવળ થઈ, તમને છોડી દેવા છે. બાદ માત્ર એક લીટીનું તમારે નિવેદન કરવાનું છે કે હું કોંગ્રેસમાં જોડાઉં છું, બાકી તમને જેલ મુક્તિ મળશે. મેં બહુ કડક શબ્દોમાં, એ શબ્દો અત્યારે વાપરવા ઉચિત નથી, મેં કીધું કે સંદેશો લાવનારની જવાબદારી છે, સંદેશો પરત આપવો જોઈએ. અપશબ્દોમાં મેં એમને જવાબ આપેલો કે એમની તેવડ હોય કે સુધી જિંદગીભર જેલમાં રાખે, પણ જેલમાંથી પહેલો પગ બહાર મૂકીશ એટલે કોંગ્રેસનો દેશમાંથી સફાયો થાય એના માટે આ જીવન કામ કરતું રહીશ. કોંગ્રેસના શરણે જેલમાં મોકલવાના કારણે શરણે આવીએ એ સ્વભાવથી અમે સંઘ શિક્ષા લીધી નથી. વિદ્યાર્થી પરિષદમાં કામ માત્ર એટલા માટે કર્યું નથી, ડર અમારા મનમાં છે નહીં. રાષ્ટ્રભક્તિ માટે જે કરવું પડે કરીશું અને એટલા માટે કોંગ્રેસનો સફાયો અમારી પ્રાથમિકતા રહેશે. કારણ કે ત્યારે એટલા માટે કેવડાવ્યું, કટોકટી ઉઠવાની હતી, ચૂંટણીઓ આવવાની હતી, એટલે અમરેલીમાંથી જસુભાઈ ચૂંટણી લડવી હતી તો મને મારો એને સહયોગ મળે. પરંતુ ત્યારબાદ આજ દિવસ સુધી હંમેશા માટે દેશમાં કટોકટી રાખીને બંધારણ સ્થગિત કરી. ત્યારબાદ કોંગ્રેસે હંમેશ માટે આ દેશમાં બાલાદવલાનો ભાવ, દેશમાં જે રીતે નીતિ અખ્તિયાર કરી છે એ રાષ્ટ્રહિતની નીતિ ક્યારેય ન હોવાના કારણે આ દેશ અત્યાર સુધી જે સુષુપ્ત અવસ્થામાં હતો એ આજે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જરૂરી બંધારણીય સુવિધા સુધારાઓ કરીને દેશની જનતાને બંધારણથી સુવિધા, બંધારણથી સુરક્ષા, બંધારણથી સમૃદ્ધિ દિશામાં લઈ જવા માટે જે રીતે કામ કર્યા છે એવા નેતૃત્વને સમર્થન આપવા માટે એક કાર્યકર્તા તરીકે, દેશના એક નાગરિક તરીકે હું ગૌરવ અનુભવું છું.